મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. તો દોસ્તો, આજે મુખ્યમંત્રી દ્વારા જાહેર કરવામાં આવેલું પાક નુકસાન સહાયની વિગતવાર ચર્ચા કરવાના છીએ. પ્રથમ તો દોસ્તો, ખાસ કરીને પાક નુકસાન સહાય તમને કેટલું મળવાનું છે તે સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે, પરંતુ તેની અંદર હેક્ટર દીઠ જાહેર કરવામાં આવ્યું છે. તો ઘણા બધા મિત્રોને સમજાતું નથી કે કેટલું અમને સહાય, કેટલા રૂપિયા મળશે. તો દોસ્તો, કેટલા વીઘા સુધીના લોકોને અહીંયા મળવા પાત્ર થશે તેની સંપૂર્ણ માહિતી આજના નાના એવો વિની અંદર મેળવવાના છે. તો દોસ્તો, ખાસ કરીને વિડીયો જોવા માટે વિનંતી છે, પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પાક નુકસાન સહાય તો વધુમાં વધુ 12.55 એટલે કેડા વીઘા સુધી સહાય મળવા પાત્ર થશે? કેટલા વીઘા? તો કે 1 વીઘા જમીન હોય તો કેટલા રૂપિયા મળશે? 2 વીઘા જમીન હોય તો કેટલા રૂપિયા મળશે અને વધુમાં વધુ કેટલા વીઘા સુધી સહાય મળવા પાત્ર છે તેની આપણે વાત કરવાના છીએ. અને વીઘા દીઠ મિત્રો, આપણે હેક્ટર દીઠને પરંતુ વીઘા દીઠ અહીંયા વાત કરવાના છીએ. તો ખાસ કરીને દોસ્તો, વિડીયો આખો જોઈ લેજો જેથી તમને માહિતી પસંદ આવે. તો સૌપ્રથમ તો દોસ્તો, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા 10,000 કરોડ રૂપિયાનું સહાય પેકેજ તે જાહેર કરી દેવામાં આવ્યું છે. તેની અંદર ખાસ કરીને કયા લોકોને મળશે? તો કે પિયત અને બિનપિયત પાકો માટે એક સમાન ધોરણોની સહાય નક્કી કરવામાં આવશે. મિત્રો, પહેલા સર્વેની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ ખેડૂતોના જે આ આંદોલનના કારણે, એટલે કે ખેડૂતોએ કહ્યું કે આવી રીતેને તમામ લોકોને સરખા રાખો, તેના કારણે તમામ લોકોને સરખા રાખીને ખેડૂતનો જે આ પ્રશ્ન હતો તેમનું આ સરકાર દ્વારા છે તે નિરાકરણ કરવામાં આવ્યું છે અને તમામ લોકોને સમાન છે તે સહાય આપવામાં આવશે. 33 જિલ્લાના, એટલે કે મિત્રો, ગુજરાતના 33 જિલ્લાના ટોટલ 251 તાલુકાના 16,500મી વધુ ગામોના ખેડૂતોને સહાય મળવા પાત્ર થશે. સરકાર દ્વારા 22,000 રૂપિયા પ્રતિ હેક્ટરે હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે, આવું મિત્રો એ લોકોએ કીધું છે. પરંતુ અહીંયા ખેડૂતોને સમજાતું નથી કે વીઘા દીઠ કેટલી સહાય મળશે. તો હું તમને દોસ્તો સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપવાનું છું. એ હવે નેક્સ્ટ સ્લાઇડની અંદર તમને મળવાની છે. તો સરકાર ટોટલ કેટલા 22,000 રૂપિયા પ્રતિ હેક્ટરે આપવાના છે અને 2 હેક્ટરની મર્યાદામાં, એટલે કે ટોટલ 2 હેક્ટર તમારે જમીન હોય, 2 હેક્ટરથી વધારે જમીન હોય તો તેને મળવા પાત્ર થશે, પણ વધુમાં વધુ 2 હેક્ટરના, એટલે કે મિત્રો કેટલા? તો કે 22,000 રૂપિયા છે, તો 44,000 રૂપિયા આજુબાજુ મળવા પાત્ર થશે. તો આપણે જોઈએ અહીંયા હવે વીઘા દીઠ માહિતી મેળવીએ. પહેલા થોડીક માહિતી મેળવવી જોઈએ કે મિત્રો, 1 હેક્ટર દીઠ કેટલા વીઘા થાય. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં મિત્રો માહિતી મેળવી છે ગૂગલની અંદરથી. 1 હેક્ટર એટલે કેટલા વીઘા? તો કે 6.25 25 વીઘા જેટલી જમીન થાય છે. 1 હેક્ટર એટલે એ હેક્ટર દીઠ 6.25 વીઘા જમીન થાય. તો હવે વીઘાની આપણે ગણતરી કરીએ તો 1 હેક્ટર દીઠ સરકાર કેટલી સહાય આપવાની છે? 22,000 સહાય આપવાની છે. તો હવે આપણે વીઘાની અંદર કન્વર્ટ કરીએ તો મિત્રો, 6.2525 વીઘા જમીન હોય તમારે, એટલે કે 1 હેક્ટર જમીન હોય તો 22,000 રૂપિયા મળે. તો તેની અંદરથી વીઘાદીઠ ગણતરી કરીએ તો એક વીઘા કેટલા રૂપિયા થાય? તો કે 3520 રૂપિયા જેટલો થાય છે. તો કે એક વીઘો તમારે જમીન હોય તો તમને સરકાર દ્વારા કેટલી સહાય આપવામાં આવશે? 3520 રૂપિયા. હવે આપણે આખું લિસ્ટ અહીંયા જોતા જઈએ. તમે મિત્રો ગુણાકાર કરશો તો પણ તમને માહિતી મળી જશે, કેમ કે 3520 ગુ એક એટલે એક વીઘો, ત્યાર પછી ગુણ્યા બે કરો તો બે વીઘાની છે રકમ મળશે. અહીં જોઈ શકો છો, એક વીઘે તો કે 3520 રૂપિયા મળવા પાત્ર થશે. ત્યાર પછી બે વીઘાની વાત કરીએ તો 2 વીઘા તમારે જમીન હોય તો તમને મિત્રો, સોરી, થોડી મિસ્ટેક થઈ છે દોસ્તો, 2 વીઘા જમીન હોય તો તમને 7040 રૂપિયા છે તે સહાય મળવા પાત્ર થશે. ત્યાર પછી 3 વીઘાની વાત કરીએ તો 3 વીઘા તમારી પાસે જમીન હોય તો તમને 10,560 રૂપિયા સહાય મળવા પાત્ર થશે. 4 વીઘા જો દોસ્તો તમારી પાસે 4 વીઘા જમીન છે તો 1480 રૂપિયા જેટલા રૂપિયા તમને સરકાર દ્વારા સહાય આપવામાં આવશે. 5 વીઘા જમીનવાળા લોકોને 17,600 રૂપિયા સહાય મળશે. ત્યાર પછી જ વીઘા જમીન હોય તમારે તો 21,120 રૂપિયા જેટલી સહાય મળવા પાત્ર થશે. આ આંકડો અંદાજિત કહી શકાય, આટલી સહાય તમને મળવા પાત્ર થશે. 7 વીઘા જમીન હોય તો તમને 24,740 રૂપિયા જેટલી સહાય મળી શકે. ત્યાર પછી 8 વીઘા જમીન છે તમારે દોસ્તો તો 28,160 રૂપિયા સહાય મળવા પાત્ર થશે અને 9 વીઘા જમીન છે તમારી પાસે તો 31,780. મિત્રો, હેક્ટરની વાત નથી, અહીંયા વીઘાની અંદર કન્વર્ટ કરીને હું તમને જણાવી રહ્યો છું. 9 વીઘા તમારી પાસે જમીન હશે તો તમને નુકસાની પેટે 31,600 આજુબાજુ પેમેન્ટ છે તે આપવામાં આવશે અને 10 વીઘા તમારી પાસે જમીન છે દોસ્તો તો તમને સરકાર શ્રી દ્વારા 35,200 રૂપિયા સહાય આપવામાં આવશે છે અને 11 વીઘા જો જમીન હોય તમારી પાસે તો તમને 38,720 રૂપિયા સહાય મળશે અને ત્યાર પછી વધુમાં વધુ મિત્રો 12.55 વીઘા સુધી સહાય સરકાર શ્રી દ્વારા આપવામાં આવશે. તો 12 વીઘા તમારે જમીન હશે 12 વીઘા ઉપર તો તમને 4240 આ મિત્રો આંકડો છે તે વધુમાં વધુ સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. આનાથી વધુ સહાય છે તે કોઈપણને ચૂકવવામાં આવશે નહીં. તો સૌથી ઓછામાં ઓછી તો કે 3520 રૂપિયા એટલે કે 3520 સહાય ઓછામાં ઓછી જે લોકોને સાવ ઓછી જમીન છે તેમને મળશે અને વધારેમાં વધારે જમીન છે પછી મિત્રો આનાથી વધારે જમીન હોય તો પણ તમને વધુમાં વધુ 42,240 રૂપિયા આટલી સહાય સરકાર શ્રી દ્વારા આપવામાં આવશે મિત્રો. અને આ ઐતિહાસિક સહાય કહેવામાં આવે છે કે આવી એકે પણ વખત સહાય જાહેર કરવામાં આવી નથી. સૌથી મોટું રાહત પેકેજ છે તે આ ભૂપેન્દ્રભાઈ સરકાર છે તેમની અંદર જાહેર કરવામાં આવેલ છે. તો મિત્રો, એક સ્ક્રીનશોટ લઈ લેજો, આની આજુબાજુ રકમ તમને મળવા પાત્ર થશે. આ ફિક્સ આંકડા કહી શકાય નહીં, કેમ કે જમીનની અંદર વધઘટ હોય તો તમને એ પ્રમાણે મળવા પાત્ર થશે. તો દોસ્તો, માહિતી પસંદ આવી તો લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે મોટા ભાગની માહિતી ખેડૂતોને લગતી લઈને આવતા હોઈએ છીએ. તો દોસ્તો, ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી.